નમસ્કાર મિત્રો, એડવોકેટ સંજય પંડિત આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, આપ મારા અગાઉના વિડીયોને ખૂબ જ એપ્રિશિએટ કરી રહ્યા છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજના આપણા વિડીયોનો વિષય છે એ હાલમાં જ જે આપણી રાજ્ય સરકારે ગુંડા વિરોધી કાયદો બનાવ્યો છે, જેને કહેવાય કે આતંકવાદી કૃત્યોના નિવારણ માટે તેમજ જે ઓર્ગેનાઇઝ ક્રાઇમ આખી ગેંગ કરીને ચલાવતા હોય અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતા હોય, આ તમામને ઉપર નિયંત્રણ આવે એના માટે થઈ અને જે કાયદો બનાવવામાં આવ્યો છે એની ટૂંકી રૂપરેખા આ વિડીયોના માધ્યમથી હું આપવા જઈ રહ્યો છું. મિત્રો, હાલના વર્તમાન સમયમાં જોવામાં આવે તો આપણા રાજ્યમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ, જમીન કૌભાંડો આ બધું ખૂબ જ જેને કહેવાય ફૂયલું ફાયલું છે. એટલે આ તમામ ગુનાખોરીને ડામવા માટે અને એના પર નિયંત્રણ લેવા માટે થઈ અને ખાસ કાયદો સરકારે બહાર પાડ્યો છે. આપણી ગુજરાત રાજ્ય સરકારે જે કાયદો છે એ આતંકવાદી જેને કહેવાય ટેરરિસ્ટ એક્ટ અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ જે કંઈ કરવામાં આવે છે એ તમામ ઉપર પ્રતિબંધ લગાડવામાં આવ્યો છે અને એના માટે થઈ અને એક કડક કાયદો અમલમાં આવ્યો છે. એની ટૂંકી રૂપરેખા જો જોઈએ તો આ ગુનામાં કેવી વ્યક્તિઓનો સમાવેશ થાય છે તો બે કે તેથી વધુ વ્યક્તિ હોય અને સંગઠિત ગુનાખોરીનું કોઈ પણ કાર્ય કરે, ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરે અથવા એમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોઈ પણ જાતની મદદગારી કરે અથવા તો એ ગેંગમાં એ સભ્ય છે એવું કોઈ વ્યક્તિ જાણતો હોય તેમ છતાં તેની કોઈ પણ રીતે મદદગારી કરે, એના કોઈ સંદેશાની આપલે કરે અથવા તો બીજી ત્રીજી રીતે કોઈ મદદગારી કરે, નાણાકીય સહાય પૂરી પાડે, એના કોઈ દસ્તાવેજો છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડે અથવા ખોટી રીતે ઊભા કરે, આવા કોઈ પણ કાર્ય કરે, ટૂંકમાં સંગઠિત ગુનાખોરીને અથવા તો આતંકવાદી કૃત્ય સાથે જોડાયેલી કોઈ પણ વ્યક્તિને કોઈ પણ રીતે જો મદદગારી કરવામાં આવે તો એ વ્યક્તિ છે એ આ ગેંગનો છે કે આ આતંકવાદી કૃત્ય સાથે સંકળાયેલો છે એવું માની લેવામાં આવશે અને એ એવું માનીને એના ઉપર છે એ કાનૂની કાર્યવાહી ચલાવવામાં આવશે. મિત્રો, આ પ્રકારના ગુનામાં કઈ કઈ બાબતનો સમાવેશ કે કયા કયા ગુનાનો સમાવેશ થાય છે એ જોવામાં આવીએ તો નાણાકીય લાભો મેળવવા માટે થઈ અને મોટા પ્રમાણમાં શરતો મારવામાં આવે, પછી મોટા પ્રમાણમાં સટ્ટાઓ રમાડવામાં આવે, મોટા પ્રમાણમાં લોકોને છેતરવા માટે થઈ અને જે પોન્ઝી સ્કીમો ચલાવવામાં આવે છે એવી સ્કીમો ચલાવવામાં આવે, મલ્ટી લેવલ માર્કેટિંગના ચલા જેને કહેવાય ગતિવિધિ કરવામાં આવે, તો આવા તમામ બાબતોનો કે કૃત્યોનો સમાવેશ છે એ આ કાયદામાં આવરી લેવામાં આવ્યો છે કે આવી કોઈ પણ એક્ટિવિટીથી જો કોઈને જાહેર પ્રજાને કે સામાન્ય નાગરિકોને નુકસાન પહોંચાડવામાં આવશે તો આ કાયદા હેઠળ આ આરોપીઓ વિરુદ્ધ છે એ કાર્યવાહી કરવામાં આવશે.
આ સિવાય એકલા કે સંયુક્ત રીતે હિંસા, હિંસાથી ધમકી, જેને કહેવાય કે ધાકધમકી આપવી, ખંડણીઓ ઉઘરાવવી, ખંડણીઓ માગવી, જમીનો પચાવી પાડવી, સોપારી આપવી, સોપારી એટલે કોન્ટ્રાક્ટ કિલિંગ કે અન્ય કોઈ પણ ગેરકાયદેસર કાર્યવાહી કરવા માટે થઈ અને કોઈને કોન્ટ્રાક્ટ આપવો, સોપારી આપવી, મોટા પ્રમાણમાં જુગારના કૌભાંડ ચલાવવા, વેશ્યાવૃત્તિ જેને કહેવાય ચલાવવા માટે અથવા તો કરાવવા માટે થઈને માનવ તસ્કરીના કૌભાંડો આચરવા કે કરવા, આ સિવાય ખંડણી માટે થઈ અને અપહરણો કરવા, આ તમામ બાબતના કે આ તમામ ગુનાઓ છે એ ગુનાઓની જેને કહેવાય ટ્રાયલ કે કાર્યવાહી છે એ હવે આ જે નવો કાયદો આવ્યો છે એના હેઠળ ચલાવવામાં આવશે. આ સિવાય આમાં સજાની જોગવાઈનો જે આપણે ચર્ચા કરીએ તો આવો કોઈ પણ ગુનો આચરવામાં આવે જેને કહેવાય કે એ આતંકવાદી પ્રવૃત્તિ સાથે જોડાયેલો હોય અથવા તો ઓર્ગેનાઇઝ ક્રાઇમ જેને કહેવાય કે કોઈ ગેંગ બનાવીને ક્રાઇમ કરવામાં આવ્યો હોય ને એ ક્રાઇમમાં જો કોઈ વ્યક્તિ મૃત્યુ પામે તો આવા કિસ્સામાં આરોપીને મૃત્યુદંડ અથવા તો આજીવન કેદ સુધીની સજાની જોગવાઈ છે અને દસ લાખથી ઓછો નહીં એટલો દંડ, એટલે મિનિમમ દસ લાખ રૂપિયાનો દંડ અને વધુમાં વધુ નામદાર કોર્ટને યોગ્ય લાગે એટલો દંડની પણ આમાં જોગવાઈ કરવામાં આવી છે. એટલે આવા ગુનામાં જો કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો આરોપીઓને આજીવન કેદની અથવા તો મૃત્યુદંડની સજા કરવામાં આવશે અને દસ લાખ અથવા તો દસ લાખથી વધુ રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવશે. માની લ્યો આવા કોઈ પણ ગુનાના કામમાં મૃત્યુ નથી પામતી વ્યક્તિ પણ બીજી કોઈ પણ રીતે કાંઈ એને નુકસાન પહોંચાડવામાં આવે છે તો આરોપીઓને ઓછામાં ઓછી પાંચ વર્ષની અને વધુમાં વધુ આજીવન કેદ સુધીની સજા થઈ શકે એવી જોગવાઈ છે. એટલે મિનિમમ પાંચ વર્ષની સજા તો આમાં કરવામાં આવશે જ મિત્રો, અને પાંચ લાખથી ઓછો નહીં એટલો દંડ, એટલે મિનિમમ પાંચ લાખ રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવશે અને વધુમાં વધુ નામદાર કોર્ટને યોગ્ય લાગે એટલો દંડ આમાં ફટકારવામાં આવશે જો ગુનો સાબિત થાય તો. આ સિવાય આ ગુનાની ટ્રાયલ ચલાવવામાં જે પબ્લિક પ્રોસિક્યુટરોની નિમણૂક કરવામાં આવશે, એટલે જે સરકારી વકીલ સરકાર તરફથી જે રોકવામાં આવશે એ પબ્લિક પ્રોસિક્યુટર છે એને ઓછામાં ઓછો દસ વર્ષનો વકીલાતનો અનુભવ હોય તેવા અનુભવી વકીલોને જ આમાં પબ્લિક પ્રોસિક્યુટર તરીકે નીમવામાં આવશે મિત્રો. અને આ ગુના હેઠળ કાર્યવાહી જે કાંઈ બી થઈ હોય એમાં જે કાંઈ બી હુકમો કરવામાં આવ્યો આ તમામ હુકમોને પડકારવા માટે થઈ અને હાઈકોર્ટમાં અપીલ થઈ શકશે, એથી સિવાય એથી નીચેની કોર્ટમાં ક્યાંય અપીલ થઈ શકશે નહીં.
આ સિવાય આ કાયદામાં એક ખાસ જોગવાઈ કરવામાં આવી છે કે આવી આતંકવાદી પ્રવૃત્તિ સાથે સંકળાયેલી ગેંગ હોય અથવા તો ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતી ગેંગ હોય, એના કોઈ પણ સંદેશા વ્યવહાર છે એને આંતરીને જો કોઈ પણ માહિતી છે એ ભેગી કરવામાં આવી હોય આવા સંદેશા વ્યવહારને, જેને કહેવાય કે મોબાઈલ છે એને ઇન્ટરસેપ્ટ કરવામાં આવ્યા હોય અને એમાંથી જો કોઈ ક્રાઇમની વિગત બહાર આવી હોય, તો આ તમામ ઇલેક્ટ્રોનિક માધ્યમથી જે કોઈ બી માહિતી છે એ ભેગી કરવામાં આવે તપાસના કામે, તપાસ કરનાર એજન્સી દ્વારા, તો આ તમામ માહિતીને છે એ પુરાવામાં ગ્રાહ્ય ગણવામાં આવશે એવું પણ આ કાયદામાં જોગવાઈ કરવામાં આવી છે મિત્રો. આ સિવાય આરોપી છે એ પોલીસ અધિક્ષક હોય એનાથી નીચેની કક્ષાના નહીં પણ મિનિમમ પોલીસ અધિક્ષક અથવા તો એનાથી ઉપરની દરજ્જાના અધિકારી હોય એને સમક્ષ જો કોઈ કબૂલાત કરશે તો આવી કબૂલાતને પણ અથવા કોઈ એના સ્ટેટમેન્ટ આપશે તો આ તમામ સ્ટેટમેન્ટ સ્ટેટમેન્ટો છે એ ટ્રાયલમાં અથવા એટલે પુરાવામાં ગ્રાહ્ય ગણવામાં આવશે અને ટ્રાયલ દરમિયાન આરોપી વિરુદ્ધ પુરાવામાં એ લઈ શકાશે એવું આ કાયદામાં જોગવાઈ કરવામાં આવી છે મિત્રો. આ સિવાય આ કાયદામાં એવી પણ જોગવાઈ કરવામાં આવી છે કે નામદાર કોર્ટને જો એવું લાગે ટ્રાયલ દરમિયાન કે સાક્ષીઓ જે હોય છે આ કેસના, કારણ કે મોટાભાગે આવા કેસો છે એ કોઈ આતંકવાદી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય એવા આરોપીઓ વિરુદ્ધ ચલાવવામાં આવશે અને અથવા તો ઓર્ગેનાઇઝ ક્રાઇમ અથવા તો જેને કહેવાય મોટી ગેંગ હોય, ગેંગસ્ટરો હોય, એની વિરુદ્ધ આ બધા ટ્રાયલો ચલાવવામાં આવશે, તો આવામાં જે સાક્ષીઓ હોય છે એના જો જીવનું જોખમ લાગે તો આવા સાક્ષીઓના નામ અને સરનામાની વિગત છે એ કોર્ટ છે એ ગુપ્ત રાખવાનો પણ હુકમ કરી શકશે, એટલે સાક્ષીઓની ઓળખ છે એ છુપાઈ ગુપ્ત રાખવામાં આવશે એવી પણ જોગવાઈ આ કાયદામાં કરવામાં આવી છે સાક્ષીઓના રક્ષણ માટે થઈને. અને કોર્ટને યોગ્ય લાગશે તો આવી જે કંઈ બી ટ્રાયલો છે એ ખાનગી રીતે પણ ચલાવવામાં આવશે, એટલે જેને કહેવાય ઇન કેમેરા. આ સિવાય આવી કોઈ પણ આ ગેંગ હોય, આતંકવાદી પ્રવૃત્તિ સાથે સંકળાયેલી ગેંગ હોય અથવા તો ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતી ગેંગ હોય, એનો કોઈ પણ સભ્ય હોય અથવા તો એનો મુખિયા હોય, એની પાસેથી જે કંઈ પણ મિલકતો કબજે કરવામાં આવશે, જો બેનામી મિલકતો છે, ટૂંકમાં એના એ હિસાબો રજૂ નહીં કરી શકે અથવા તો યોગ્ય જવાબો રજૂ નહીં કરી શકે, તો આવી તમામ મિલકતો છે એ સરકાર છે એ કબ કબજે લઈ શકશે, ટાચમાં લઈ શકશે અને આવી તમામ મિલકતો છે એ શ્રી સરકાર કરી શકાશે એવી પણ જોગવાઈ આ કાયદામાં કરવામાં આવી છે મિત્રો. આ સિવાય આ કાયદા હેઠળ જો કોઈ પણ આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હોય, ગુનો દાખલ કરવામાં આવ્યો હોય અને એ નાસ્તો ભાગતો ફરતો હોય અને એ જો ભાગી જાય અને હાથમાં ન આવે તો આવા આરોપીની તમામ મિલકતો, સ્થાવર જંગમ મિલકતો છે એ કબજે લેવાનો અથવા તો ટાચમાં લેવાનો કોર્ટ હુકમ કરી શકશે. અને જો કબજે લઈ શકાય એમ ન હોય તો એવી મિલકતો કોઈને ટ્રાન્સફર ન કરવી એવા પણ હુકમો કોર્ટ છે એ કરી શકશે. એવી તમામ જોગવાઈઓ આ કાયદામાં કરવામાં આવી છે મિત્રો.
આ સિવાય તપાસ દરમિયાન આરોપીના કબજામાંથી જો કોઈ પણ દસ્તાવેજો મળી આવે અથવા તો કોઈ કાગળો મળી આવે અથવા કોઈ પણ જાતનું સાહિત્ય મળી આવે, શસ્ત્રો મળી આવે, વાહનો મળી આવે, તો આ તમામ જે કંઈ બી મટીરિયલ આરોપી પાસેથી કબજે કરવામાં આવશે તપાસના કામે, આ તમામ મટીરિયલ છે એ ગુનાના કામે વાપરવામાં આવ્યું હશે એવું કોર્ટ છે એ કાયદામાં અનુમાન કરશે, એવી પણ જોગવાઈ આ કાયદામાં કરવામાં આવી છે મિત્રો. તો મિત્રો, આ એક મેં ટૂંકી રૂપરેખા આપવાનો પ્રયાસ કર્યો કે આપણી સરકારે ટેરરિસ્ટ એક્ટિવિટી અને ઓર્ગેનાઇઝ ક્રાઇમને નિયંત્રણમાં લાવવા માટે થઈ અને ગુજરાત રાજ્યમાં જે કાયદો અમલમાં મૂક્યો છે હાલ બે હજાર વીસમાં, એની શું શું જોગવાઈઓ છે એની ટૂંકી રૂપરેખા આપવાનો મેં પ્રયાસ કર્યો મિત્રો. હું આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે, આપના કાનૂની જ્ઞાનમાં વધારો કરશે. આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપના ગ્રુપમાં જરૂર શેર કરજો. બીજું કે આપ મારો વિડીયો જો પ્રથમ વખત જોતા હો તો સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલશો નહીં. મારા ફેસબુક પેજને પણ ફોલો કરવાનું ભૂલશો નહીં, કારણ કે આ બંને પ્લેટફોર્મો ઉપર હું આ તમામ પ્રકારના લીગલ માહિતીને લગતા વિડીયો સમયાંતરે અપલોડ કરતો રહું છું. ફરી પાછો નજીકના ભવિષ્યમાં નવા કોઈ વિડીયો કે નવા કોઈ લીગલ ઇસ્યુ સાથે આપની સમક્ષ રજૂ થઈશ. ત્યાં સુધી મને રજા આપશો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care. જય હિન્દ.